મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું નવી રેસીપી, આ લીંબુનો મોરબો. તો આ લીંબુ આપણે બોળ્યા હતા, લગભગ 15 થી 20 દિવસ આપણે આ લીંબુ બોળી રાખ્યા છે. અત્યારે આ લીંબુ હાવ ગળી ગયા છે. આ રીતે લીંબુ ગળી જવા જોવે. આમ આપણે આમ ખુલ્લી શીરું કરીએ એટલે થઈ જાય. એ રીતે ગળવા દેવાના લીંબુ. અને આપણે આ 100 ગ્રામ લીંબુ લીધા છે, તો આપણે આ 100 ગ્રામ ખાંડ લીધી છે હામી. અને આપણે આ 2 ચમચી લાલ મરચું છે અને આ તજ અને એલચીનો પાવડર છે. તો હવે આપણે આના બી કાઢી નાખશું ને આપણે આ મિક્સર જાર છે એમાં આપણે આ નાખશું. આ બી આમાંથી આપણે કાઢી લેવાના છે બધાય. આ રીતે બી કાઢી નાખવાના આપણે. તો આપણે આ રીતે બી બધા કાઢી નાખ્યા છે. તો હવે આપણે આને ક્રશ કરી લેશું. આને આપણે બહુ નથી પીસવાનું એમ. તો હવે આપણે જોઈ લેશું. તો આ રીતે આપણે પીસી લેવાના છે લીંબુ. આ પીસાઈ ગયા છે, તો હવે આપણે આને આમાં કાઢી લેશું. આ લીંબુનો મોરબો બહુ સરસ બને છે એમ. તમે પણ આને આપણે 1 કિલાનું બનાવવું હોય લીંબુનું અથાણું, તો આપણે આમાં 1 કિલો ખાંડ નાખવાની. આ જેટલા લીંબુ હોય એટલી આપણે ખાંડ નાખવાની. 2 કિલા લીંબુ હોય તો આપણે 2 કિલા ખાંડ નાખવાની. એનું માપ આવે. તમે એમાંથી પછી જો ઓછી ખાંડ રાખો તો પણ એ આ મોરબો ખાટો થાય એમ. એટલે 1 કિલો લીંબુ હોય તો 1 કિલો ખાંડ નાખવાની આમાં. તો હવે આપણે આમાં ખાંડ નાખી દેશું. આ 100 ગ્રામ લીંબુ છે એટલે આ 100 ગ્રામ ખાંડ આપણે લીધી છે. અને આ તજ અને એલચીનો પાવડર છે એ નાખશું આપણે. અને આ લાલ મરચું છે એ નાખશું આપણે. આપણે જે પ્રમાણે તીખું ખાતા હોય તે પ્રમાણે આપણે આ પણ મરચાંનો ઉપયોગ કરીએ છીએ આપણે એમ. હવે આપણે આને બધું મિક્સ કરી દઈશું. આ મોરબો તમે બનાવી અને તમે કાચની બરણીમાં ભરી અને તમે ફ્રીજમાં આને 1 વર્ષ સુધી રાખી શકો છો.
આપણે આમાં ઘડીક હલાવશું એટલે આ ખાંડ ગળી જાય એમ. અને આને આપણે આ બનાવીને તરત જ પણ ખાવાનો હોય. તો આ ખાંડ આપણે આમાં ગળી ગઈ છે, તો હવે આપણે સર્વ કરશું. આ તમે રોટલી સાથે, ભાખરી સાથે તમે ખાવ, બહુ મજા આવે. થેપલા સાથે બહુ સરસ લાગે આ મોરબો એમ. આને લાંબા સમય સુધી તમે પણ ઝાઝો બનાવો તો તમે ખાઈ શકો છો એમ. હવે આપણે આ સર્વ કરશું. તૈયાર છે આપણે લીંબુનો મોરબો. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો લીંબુનો મોરબો.